અમદાવાદના ગાંધી આશ્રમની રીડેવલપમેન્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેને લઈને આજથી અમદાવાદના ગાંધી આશ્રમનો રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. ઓગણીસો સિત્તેરમાં બનેલો ગાંધી આશ્રમનો રોડ હવે કાયમી ધોરણે બંધ કરવામાં આવ્યો છે. નવા રોડ ઉપર વાહન ચાલકો ડાયવર્ટ કરવામાં આવ્યા છે. ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બારમી માર્ચે ખાતમુહૂર્ત કરશે. હવેથી કાર્ગો મોટર્સથી બત્રીસી ભવનનો પાંચસો મીટર રોડ વાહનો માટે બંધ રહેશે, જેમાં ગાંધી આશ્રમ નજીક બનેલો રોડ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયો છે. વર્ષો જૂનો રોડ બંધ થતાં જ શહેરીજનોને નવો રોડ મળ્યો છે. નવા રોડથી સીધું મોઢેરા, સાબરમતી સરળતાથી પહોંચી શકાશે. ગાંધી આશ્રમ વિકાસ પ્રોજેક્ટની સીધી દેખરેખ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યપ્રધાન કાર્યાલયમાં કે કૈલાશનાથન કરે છે. અગાઉ બાવીસમી ફેબ્રુઆરીએ પીએમની મુલાકાત દરમિયાન ભૂમિપૂજન થવાનું હતું, પરંતુ બાદમાં નવી તારીખ બારમી માર્ચ નક્કી કરવામાં આવી હતી. સાબરમતી ગાંધી આશ્રમ રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ અંતર્ગત ગાંધી આશ્રમની આસપાસના વિસ્તારને ડેવલપમેન્ટ કરવામાં આવનાર છે, જેથી ગાંધી આશ્રમથી પસાર થતા રોડને બંધ કરવાનો નિર્ણય મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યો હતો, જેના માટે કોર્પોરેશન દ્વારા આસપાસમાં રહેતા લોકો અને હોટલ રેસ્ટોરન્ટના વાંધા સૂચન મંગાવવામાં આવ્યા હતા, જે તમામ ઉપર પ્રક્રિયા પૂર્ણ કરી કાર્ગો મોટર્સથી કલેક્ટર કચેરી સુધી પાંચસો મીટરના રોડને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.